જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારે બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે ઘરનું કામકાજ કરી અને થઈ ગયા છે ફ્રી, અને ભરેલા મરચાંની કઢી બનાવી હતી અને રોટલી ને એવું બધું જમવામાં હતું. અલા છોરી, બાજરાના રોટલા અને એ બધું જમવામાં બનાવ્યું હતું. લીંબુ મીઠાવાળી ડુંગળી મસ્ત મજાની અને સરસ મજાનું અથાણું અને બધું જમવાનું બધું જમવાનું હતું. તો જમી લીધું છે, ઘરનું કામકાજ કરી લીધું છે, કચરા પોતા કરી અને કપડાં જો આગળ દોરીએથી ફેરવા છે કે આજે ઘારિયા વાદળા ને એવું છે તો હું કંઈ નહીં રહે, તો મેં કીધું ફેરવી નાખું. અને કામકાજ પણ બધું થઈ ગયું છે અને હવે થઈ ગઈ છું ફ્રી. તો થોડુંક કામ છે મોબાઈલનું, એટલે કે વિડીયોનું ને બધું એડિટિંગ કરવાનું, ને આપણે બીજી ચેનલ છે તો એ ચેનલને પણ થોડું ધ્યાન આપીએ, એટલે એ ચેનલમાં થોડુંક કામ છે. તો હાલો એ કામ પહેલાં પતાવીએ અને ત્યાર પછી તોરણ કરવાનું છે. તો હાલો તોરણ કરવા માંડીએ અને એવું બધું છે. હાલો પહેલાં મોબાઈલનું કામ પતાવી દઉં અને પછી તોરણનું કામ લઉં. અને આજે બપોર પછીનું કામ જે હોય એ તો કરવું જ પડે, એટલે એવું છે ને. આજે વરસાદ અત્યાર સુધી તો હજી આવ્યો નથી. અત્યારે વાગી ગયા છે બે અને બ્લોગ બનાવવામાં આજે પણ મોડું થઈ ગયું છે, એટલે કે બપોરના બે વાગી ગયા ત્યાર પછી મોબાઈલ લેવાનો વારો આવ્યો, એટલે એવું છે. અને આપણે બ્લોગ બનાવ્યો નથી તો અત્યારે જ આપણે સ્ટાર્ટ કર્યો છે બ્લોગનો. એટલે અત્યાર સુધીમાં તો વાદળા પણ નથી અને પવન નથી, ગરમી ઉકળાટ બહુ જ થઈ છે અને વરસાદ પણ નથી. હવે જોઈ છે વરસાદ આવે છે કે નહીં, એટલે એવું છે. હાલો ત્યારે કામકાજ થોડું છે તો એ પહેલાં કામ કરી લઉં અને પછી બપોર પછી થોડુંક દુકાને કામ છે તો દુકાન બાજુ જવાનું છે. તો હાલો કરવા માંડીએ કામ. હાલો મિત્રો, પછી એમાં એવું હતું કે હે ને આજે તો આમ નીંદર બહુ જ આવતી હતી રાતે. હમણાં વધારે જાગવાનું થાય છે અને બપોરે વચ્ચે કાંઈ હુવાનું ન હોય ને રાતે, કેમ કે અગિયાર બાર તો વાગી જાય છે ધાબે બેસીએ ને તો. અને હમણાં એને મેચ ચાલુ હતી એટલે એ મેચ જોતા ને તો પછી નીંદર ત્યાં સુધી અવાજ આવતો હોય ત્યાં લગી કંઈ નીંદર તો ન આવે, એવું હતું. તો ઉજાગરા જેવું થતું, તો મેં કીધું હાલને હુઈ જાઉં. તો જો અત્યાર સુધી સૂતી હતી ને ત્યાં ઉઠી ત્યાં તો પાંચ વાગી ગયા. જોઉં ત્યાં તો પાંચ વાગે. મેં કીધું બહુ મોડું થઈ ગયું, હાલો ફટાફટ ઉઠી જાઉં. ઉઠીને બચ્ચો હમણાં એ આવ્યા હતા તો હમણાં કોફી બનાવી હતી, તો બે કોફી પીધી અને કોફી પી અને એ ગયા છે કામ ઉપર. અને હું બસ જો હવે નીચે જાઉં અને થોડુંક આપણે મોટરમાં ચેક કરીએ પાણી કેટલુંક આવ્યું છે કેટલુંક નહીં, ટાંકા ભરાણા છે કે નહીં, તો બધું જોઈ લઈએ. અને કાલે વરસાદ સારો હતો અને એની પહેલાં થોડોક ઝાપટું આવી ગયું હતું, એટલે એમ કે કાંઈક પણ પાણીનો વધારો થયો હોય તો પાણી આપણે કાં બે ટાઈમ આપવા માંડીએ કાં ચોવીસ કલાક કંઈ કન્ટિન્યુ દેવા જ માંડીએ, એટલે એવું છે. તો હવે પહેલાં આપણે નીચે મોટર બોટરનું કંઈક ચેક કરી લઈ અને જોઈએ, જો પાણીનો વધારો હોય ને તો પાણી બધાને આપવા માંડીએ. તો હાલો ટાંકા અને નીચે મોટર કંઈક ચેક કરી અને જોઈ લઈ. જો પાણી આવી ગયું છે, આખું ભરાઈ ગયો છે ટાંકો. હવે ઉપરના ટાંકા ભરાઈ ગયા, નીચેના ભરાઈ ગયો ને હજી મોટર તો ચાલુ છે. શું કહો છો તમે? મંદિરે જાઉં તો ગાડીમાં બેસીને જાઉં. જતા આટાણા બાયું લાઈટ કીધો, ગારો નથી કસરવો.
હાલો મિત્રો, જો નીચે પાર્કિંગમાં જોવા ગઈ હતી ને તો મોટર મસ્ત મજાની હાલવા માંડી છે, એટલે કે પાણી આવી ગયું છે, વધારો થઈ ગયો છે પાણીનો અને દારમાં પણ પાણી ચડી ગયું છે એટલે પાણી આવવા માંડ્યું છે. ઉપરના ટાંકા ફૂલ થઈ ગયા છે પાંચમા માળે હે ઈ, અને બાકી નીચેનો ટાંકો ટાંકો છે એ પણ મોટો છે તો એ પણ ભરાઈ ગયો છે અને કમ્પ્લીટ ટાંકા ભરાઈ અને પાણી ઓલરેડી આવી ગયું છે. તો પાણીની ખુશીમાં આજે આપણે બનાવવાના છે કે જો કે અમે ઉનાળા વખતના પાણીના ટાંકા વેચાતા લેતા હતા, તો એવું હતું કે વેચાતા લઈ લઈ અને વાપરતા હતા, લોભ અને કંજુસાઈ કરી કરી અને પાણી બધાએ પૂરું કર્યું અને માંડ કરી ઉનાળો ટીપા છે, આવી ગયું છે ચોમાસું મસ્ત મજાનું અને વરસાદ પણ બે આવી ગયા છે, ત્યાં આપણે પાણીનો વધારો થઈ ગયો છે અને દારમાં પાણી ચડી ગયા છે, એટલા માટે આપણે ખુશીમાં આજે બનાવવાના છે બટેટાવડા.
अभी मजा आएगा ना।
બટેટા વડા બનાવશું અને તો એ બધું બનાવવાનું છે. તો જો અત્યારે તૈયારી થઈ ગઈ છે ચાલુ ભજીયા બનાવવાની. આપણે બટેટા બાફી લીધા છે અને આપણે આંબલીની ચટણી એટલે કે મૂકી દીધી છે પાકવા માટે. હવે બટેટાવડાનો આપણે મસાલો તૈયાર કરી અને બટેટાવડા બનાવી નાખીએ. તો તમે પણ બધા આવજો પાણીની ખુશીમાં બટેટાવડા ખાવા. તો આપણે આજે બનાવવાના છે બટેટાવડા. તો હાલો અત્યારે આપણે અત્યારે બનાવવા મળીએ. અને બસ જો હમણાં આવી ગઈ છું, ટાંકા ફૂલ થઈ ગયા છે ને બસ અત્યારે કોઈ બેનું અમારે અહીંયા કામે જાય છે એટલે કામ ઉપર કોઈ નોકરી ઉપર ગયા હોય તો ઘરે આવી જાય, ત્યાર પછી આપણે વાલ ખુલ્લા મૂકશું, એટલે કે પાણી છૂટું મૂકવાનું છે, એટલે કે બધાને ચોવીસ કલાક કન્ટિન્યુ આવશે, નકર રાત દી લગી આવતું નહીં. એનું કારણ હતું કે સવારમાં આપતા નહીં અને સાંજે એક જ ટાઈમ દેતા, એટલે કે સાંજે આઠ વાગે પાણી છોડે ને તો સવા આઠ વાગ્યા સુધી પાણી આવતું, વધીને વીસ મિનિટ કે અડધી કલાક આપે. અડધી કલાક તો કોક દીક જ દેતા, ન કરવા અડધી કલાક દઈએ તો પાણી પૂરું ન થાય, એટલે વીસ મિનિટમાં પાણી ભરી લેવાનું. પછી બીજે બીજે દિવસે સાંજે આઠ વાગે આવે ત્યાં સુધી પાણી ના આવે, એ રીતનું પાણી વાપરતા હતા. હવે પાણી આવી ગયું છે એટલે હવે કરો કંકુના, એટલે કે બટેટાવડા પાણીની ખુશીમાં બનાવી નાખીએ. અને ઠંડી ઋતુ છે અત્યારે, ભાવે પણ બહુ જ, અને વરસાદ થયો ત્યારે આપણે બનાવ્યા નહોતા કંઈ ભજીયા કેવું, એટલે અત્યારે હવે પાણી આવી ગયું છે તો પાણીની ખુશીમાં તો કરવું પડે ને. તો જો અત્યારે હું બનાવવા માંડીશું અને બસ સાંજના આઠ વાગે ને એટલે આઠ વાગ્યાથી આપણે પાણીના વાલ છે એ ખોલી દેવું, એટલે કે પાણી બધાને આવી જાય, ભલે બધા ટેસ્ટથી વાપરે, એટલે એવું છે. એટલે હાલો હવે બનાવવા માંડ્યું રસોઈ, તો તમે પણ બધા આવજો જમવા મસ્ત મજાની ખુશીમાં. હલો, જો ભજીયા બનવા માંડ્યા છે તો તમે પણ બધા જમવા આવજો. જો આપણે બટેટાની પૂરી એટલે કે ફૂલવણી ભજીયાનું રાખ્યું છે બંધ, એટલે લસણવાળી પૂરી બનાવવાની છે, એટલે કે લસણિયા બટેટાની પૂરી. એટલે લસણિયા બટેટાની પૂરી જો અત્યારે થાય છે તૈયાર, અને બટેટાવડા પણ એક ઘાણો ઉતાર્યો છે ને બીજો હવે ઉતારવાનો છે, તો ચાલુ થઈ ગયું છે. તો હાલો તમે પણ બધા જમવા, પાણીની ખુશીમાં પાણી આવી ગયું છે ને એટલે આપણે બટેટાની પાલટી આપી છે બટેટાવડાની.
રાણા સાહેબ બેસી ગયા છે જમવા અને જો એને બટેટા વડા બહુ ભાવે ને તે આજે બનાવ્યા હતા. કેવાક બન્યા રાણા સાહેબ? અસલ બન્યા ને બટેટાની પૂરી? જો જમવા માંડ્યા છે. મેં કીધું ગરમ ગરમ ખાવા માંડે ને તો ભાવે. પૂરી છે એ ગરમ ગરમ જ જોઈએ અને આપણે બટેટાવડા છે એ તો સેજ ઠરેલા હોય તો પણ હાલે. જો એને મોબાઈલમાં ચાલુ છે પિક્ચર જોવાનું અને જોવે છે ને જમવા માંડ્યા છે. મિત્રો, રાણા સાહેબે તો જો જમી લીધું છે અને બટેટા વડા ને પૂરી ને ઘણું બધું વધ્યું છે હજી પણ. અને આપણે જો પ્લેટ તૈયાર કરી હતી તો હાલો જમી લઈએ. હવે હું પણ જમવામાં બાકી છું તો હું પણ જમી લઉં. અને આ ભજીયા ઠરી જઈશે, ભૂખ લાગી છે બહુ જ. એ બધાને આજુબાજુમાં દેવાનું હતું તો દેવા ગઈ હતી ને એમાં મોડું થઈ ગયું છે. તો હાલો હવે હું પણ જમવા માંડું, તમે પણ આવી જાઓ બધા. અમારા પાણી આવ્યું એની પલટીમાં બટેટાવડા અને લસણિયા બટેટાની પૂરી ખાવા. હાલો મિત્રો, બસ જો એને જમી કરવી અને થઈ ગયા છે એ ફ્રી. અને બસ જો સોથા મળે છે ને, છોકરી નાની છે તો અહીંયા ભજીયાને એવું દેવા ગઈ હતી તો ત્યાં બેસી ગઈ હતી. તો ઘણીવાર બેઠક કરી એટલે કાંઈ ધાબે નહોતા બેઠા, ત્યાં એને આવતું હતો અને પછી ત્યાં છોકરીઓને બધા બેઠા હતા એટલે બેઠક કરી અને બહુ જ મજા આવી ગઈ. અને અત્યારે જો આવી ગઈ છું ઘરે એટલે એવું છે. તો હાલો મિત્રો હવે હોઈ જાય, અગિયાર સાડા અગિયાર વાગી ગયા છે અને વરસાદ કંઈ આજે બહુ આવ્યો નથી, એટલે કે એક ઝેરું આવ્યું હતું, વધારે નથી. એમ તો મારા બાપુના ગામમાં ને એમાં સારો છે, ભાવનગરમાં પણ સારો છે, એટલે એને બધાને પણ બહુ જ સરસ મજાનો વરસાદ થઈ ગયો છે. અને માંડવીનો હવે ઉગાવો પણ સરસ થઈ ગયા છે. માંડવી વાવી છે એટલે કે જો ઉગવાની હવે તૈયારી હાલે છે. એમ તો વાવી દીધી છે, ઘણો ટાઈમ થઈ ગયો છે, એટલે કે સાત આઠ દિવસ થઈ ગયા છે. ત્યાર પછી વરસાદ ઓછો હતો એટલે ઉગવામાં થોડીક વાર લાગી ગઈ છે. એટલે હવે મસ્ત એ કે ઉગાવો થઈ ગયા છે ને આજે એ કે વરસાદ સારો થઈ ગયો છે, આજનો છે ને કાલનો પણ સારો હતો, એટલે કાંઈ વાંધો નહીં આવે અને એવું છે એટલે હેલા રાખે. હાલો ત્યારે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ.